ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આજરોજ દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામના ઓગણત્રીસ કોદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું હતું. આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરુના કારણે મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલા હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કોદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યો આ ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ સાથે આદિવાસી સમાજના પરિવારોને સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વસન માટેનો આ એક ઐતિહાસિક પ્રસંગ યોજાયો હતો. મંત્રી હર્ષભાઈ સંઘવી અને મહાનુભાવોએ એકતા એ સમાજનો સાચો અવતાર, વેરે અંધકારનો ભાર તકતીનું અનાવરણ કરીને બે સમાજના આગેવાનોને એક કર્યા હતા. મંત્રી આદિવાસી સમાજના બંધુઓને કુમકુમ તિલક સાથે ગૃહ પ્રવેશ કરાવ્યો હતો તથા ભૂમિપૂજન સાથે ખેતરમાં મકાઈનું વાવેતર કરાવ્યું હતું. મંત્રી આદિવાસી સમાજના બંધુઓને શૈક્ષણિક કીટ, રાશન કીટ, દિવ્યાંગભાઈને વ્હીલચેર તથા પ્રશંસાપાત્ર એનાયત કરાયા હતા. ઉલ્લેખનીય છે કે આદિવાસી સમાજનું એક કુરિવાજ ચડોતરું એટલે કે વેર લેવાની પરંપરા. આ ચડોતરું કુરિવાજને કારણે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલા સ્થળાંતર કરીને કોદરવી સમુદાયના ઓગણત્રીસ પરિવારોના ત્રણસો જેટલા સભ્યો પાલનપુર તથા સુરત ચાલ્યા ગયા હતા. મંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવીને તેમનો સંપર્ક કર્યો. ગ્રામ પંચાયતના આગેવાનો તથા બંને સમુદાયના આગેવાનો સાથે બેઠકો કરી આ પરિવારોના પુનર્વસન બાદ ગામમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો કરાઈ હતી. આ કાર્યક્રમમાં રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના બાંધવો ઉપસ્થિત રહ્યા હતા.